पंधरा दिवसापूर्वी करमाळा येथे एक मोर्चा केला तिथं देखील सरकारी जमिनीवर मोठ्या प्रमाणात अतिक्रमण केलं गेलंय मला अनेक जाऊ दे मोर तुमची

તલાસ્તેનો આંતર તમારા કહેવા સંભળાવ આ તમારા સાથે હમું દુબારે સાથે એક 你给我跪，我跪。 તમારા સાથે એક મરાઠા એક મરાઠા તમારા સાથે બડો હું તમારા સાથે એક મરાઠા બડો બડો જાવ જાવ જરાય